હું છું વિશુ સોલંકી. અમારી Bharat Vandana News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વણસોલ શાળામાં સ્કીલ કોમ્પિટિશનનું આયોજન. ઉમરેઠ તાલુકાના વણસોલ ગામે શાળામાં વોકેશનલ કોર્સ અંતર્ગત શાળામાં સ્કીલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 9 અને 10 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થીઓએ કોમ્પ્યુટર પર વેબ નેટવર્ક સિરીઝ પર તેમજ કોમ્પ્યુટરના આઉટપુટ ડિવાઇસ અને ઇનપુટ ડિવાઇસ પર પ્રોજેક્ટ બનાવ્યો હતો અને વિદ્યાર્થીનીઓએ સ્કીન એનોટોમી અને બ્યુટી પાર્લરમાં વિવિધ પ્રકારની રીતો પર પ્રોજેક્ટ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં મુખ્ય મહેમાન તરીકે ઓમ શાંતિ કેન્દ્રમાંથી આવેલ શ્રીમતી બિંદિયાબેન, શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ, કલાર્ક શ્રી દિવ્યાંશ ભાઈ પટેલ તેમજ શાળાના શિક્ષકોએ આ પ્રોગ્રામ નિહાળ્યો હતો. આ પ્રોજેક્ટને બનાવવા અને સમજાવવા માટે ધોરણ 9ની વિદ્યાર્થીની રોહિત સંધ્યાબેન, સોલંકી સંજનાબેન અને સોલંકી શ્રેયાબેન, સોલંકી જયેશ અને રુદ્ર અને ધોરણ 10 માં રોહિત ઈશાબેન અને સોલંકી જયશ્રીબેને આ પ્રોજેક્ટને સુંદર રીતે રજૂઆત કરી હતી. શાળાના કેમ્પસમાં રાખીને શાળાના તમામ વિદ્યાર્થીઓને આ બંને પ્રોજેક્ટ પરની સમજ આપવામાં આવી અને આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન શાળાના વોકેશનલ શિક્ષકો શ્રીમતી ભાવનાબેન પટેલ અને ચિરાગભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સુંદર આયોજન બદલ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ તેમજ શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી શાળાના શિક્ષકો શ્રીમતી ભાવનાબેન પટેલ અને ચિરાગભાઈ પરમાર તેમજ જે વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ.